જે અહીંયા તમે સર ક્યાંથી આવ્યા અહીંયા પરીક્ષા આપવા?
હું પરીક્ષા આપવા માટે નથી આવ્યો, પણ મારા બનાસકાંઠાથી જે આપણા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાએ જે વ્યવસ્થા કરી છે આપણા સ્ટુડન્ટ્સને રહેવા માટે, હું એક મેડિકલ સ્ટુડન્ટ છું, અહીંયા પારુલ યુનિવર્સિટીની અંદર એમબીબીએસ કરું છું.
હા. હમ.
તો આપણા વિશાલસિંહ અને સુનિલજીએ જે વ્યવસ્થા કરી છે એની મુલાકાત માટે અને મારા ગામ તેરવાડા વતનથી જે વીસ સ્ટુડન્ટ આવ્યા છે એ લોકો માટે કઈ રીતની વ્યવસ્થા છે, ખાવા પીવા રહેવા માટેની શું સેફટી છે, એ બધીને અમે અભિપ્રાય લેવા માટે આવ્યા હતા. તો એમને મળ્યા તો અહીંયા આવ્યો એટલે જોવા મળ્યું કે બરોડા એક ટુરિઝમ પ્લેસ કહેવાય અને ટુરિઝમ પ્લેસની અંદર અત્યારે તમે આ હોટેલ અને એ લોકોનો કોસ્ટ જોવા જાઓ તો અત્યારે મિનિમમ આજે કાલે એક્ઝામ છે પંદર તારીખ પંદર જૂનના, એટલે એ લોકોનો કોસ્ટ આજે મિનિમમ એક હોટેલની એક રૂમનું ભાડું બે હજારથી પ્લસ હોય અને એમાં કેપેસિટી બે જણાની જ હોય, તમે વધારે દસ જણા ના રહી શકો, બરાબર? તો અહીંયા એક હજારથી બારસો સ્ટુડન્ટને રહેવા માટે ખાવાની તથા ઊંઘવાની બધી જ ફૂલ સેફટી સાથેની વ્યવસ્થા કરવામાં આવી છે. તો એમાં મેઇન વસ્તુ એ કે બહેનો માટે, બહેનો આજના સમયમાં ક્યાં જાય, એ લોકો પેરેન્ટ્સ સાથે આવે કે એકલા અમુકને ના મૂકી શકે, તો એ લોકો માટે પર્સનલ સુવિધા રૂમ અને પેરેન્ટ્સ સાથેની બહુ મસ્ત સુવિધા કરવામાં આવી છે. એ બદલ આપણે વિશાલસિંહ અને સુનિલજીનો ખૂબ ખૂબ આભાર માનશું. Thank you.
સાથે સાથે અમારી આખી અહીંયા શહેર અને જિલ્લાની જે ટીમ છે, તો એમનો પણ અમે આભાર માનીશું. જે લોકો મહેન્દ્રભાઈ છે, ભીખુજી છે, હિતેશભાઈ છે, પ્રવીણભાઈ છે, અમારા અમરસિંહભાઈ છે, આ બધી ટીમના સભ્યો અમારા અહીંયા આગળ ઉપસ્થિત છે. આ જ લોકોના સાથ સહકારથી અમે આટલું આ સરસ કાર્ય કરી રહ્યા છે અને આ પ્રોગ્રામને આટલી સફળતાપૂર્વક અમે નિભાવી રહ્યા છીએ.
ઓકે. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા જે એક હજારથી પણ વધારે વિદ્યાર્થીઓ આવવાના છે એમના માટે અહીંયા રજિસ્ટ્રેશન પણ ચાલુ છે અને બહેનો માટે પણ અહીંયા રહેવાની સગવડ છે, જે તમે જોઈ શકો છો આ વિડીયોમાં બહેનોનું પણ રજિસ્ટ્રેશન ચાલુ છે. અને દર્શક મિત્રો, તમે જે